જો અંદર વી આવ્યા છે ને ફૂલ એટલે ફૂલ ગરદી ભરાઈ ગઈ છે, થઈ ગઈ છે ખબર તો. ફાઇનલ આપણે આ લઈ લીધો છે, અગિયારસો નો આવ્યો છે બટા. આ ભાઈ એટલે અરે ભાઈ એટલે લઈ જાય કે તાર નો લેવો બટા, આપણે લેવાનું છે મુજામાં. અરે મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો બે ત્રણ દી થઈ જાય છે આપણે વ્લોગ ન બનાવ્યો. તો આજે આપણે જવાનું છે જવાહર મેદાન ગરમ કપડાની માર્કેટમાં. તો એક વિડીયો આવી ગયો, બીજો વિડીયો ઉતારવા જવાનો છે. અને આપણે હારે છે પિન્ટુ ભાઈ. આવવાનું છે તારા ભાઈ ગધેડીમાં?
ક્યાં આવવાનું તો હોય ને.
તો જઈએ હવે સીધા ગધેડિયામાં. એક ભાઈ હારે જવાનું છે, ભાઈ આપણા ઘરે જઈ ભાઈના, પછી જઈ ગધેડિયામાં સીધા. તો કન્ટિન્યુ વીડિયો બને રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ઉભો રે, મારે આવવાનું છે. એ પ્રથમ મારે આવવાનું છે, ક્યાં જવાનું છે? ઉભો રે, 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 મારે આવવાનું છે. ક્યાં જાઉં છું ભાઈ? મોટા પીપમાં જવાનું છે, મોટા પીપમાં. તો ભાઈ બે ગયો, જો એ બેઠો. ક્યાં જવાનું છે? હાલ હાલ, આવાય બાબા. ટાટા કહી દે ભાઈ, ટાટા કહી દે ભાઈ, ટાટા કહી દે. જવાનું છે? જવું તારે? હે, હા, જવાનું છે. ક્યાં જવાનું છે?
બાય બાય કે.
પપ્પાને ભાઈ કહી પપ્પા શું કહી લઈ જાવ તો. પપ્પા શું કહી? પપ્પા શું કહે? ઓય બાપા, ઓય બાપા, અરે ભાઈ કેમ હેરાન કરો છો? હાલ હા, જો આગળ બેસ, આપણે આગળ બેસ. તો મિત્રો ફાઇનલી અમે ભેગા છીએ જોવા. અને પાછળ બે દીધો છે.
એક તો જાડા જાડા લાગે.
હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજામાં. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. સીતારામ કહી દે બધાને, સીતારામ કહી દે. આ કેમેરા મૂકી દે સીતારામ. હા, તો અમે અત્યારે જવાના છીએ હસ્તકલા મેળામાં. તો કન્ટિન્યુ વીડિયો બને રહેજો. ગધેડીમાં આવી ગયો છે હસ્તકલા મેળો, નવું આવ્યું છે પાછું. જો આમાં તંબુ છે, આમાં હસ્તકલાનો મેળો છે. આપણે જવાના છીએ, ખબર તો જવાનું ભાઈ? હં હા એમ હું તો જવાના છીએ. જો અહીંયા એમ જો અંદર વી આવ્યા છે ને ફૂલ એટલે ફૂલ ગરદી ભરાઈ ગઈ છે, થઈ ગઈ છે ખબર તો. તારે શું લેવાનું છે બેટા? રોહિત આપણે હરે છે. શું લેવું? જો અલગ અલગ છે, સેકટ છે. કયું તું? કાસ. આ કાસમાં જોવું, અહીં જોઈ લે. જો કાસમાં જરો, જો બતાય, જો છે ને. હાલો, જો બધું ફૂલ માર્કેટ અત્યારે આપણે એ આવ્યા છીએ ગધેડિયામાં ગરમ કપડાની માર્કેટમાં. જય જય કરી લો બાપા સીતારામ, જય જય કરી લો. હા, જય જય કરી લેવાનું. હા એમ જય જય કરી લેવાનું. જો જો અત્યારે આ સ્ટોલ નંબર આપેલ છે અલગ અલગ બધા. ખબર તમ હું એમ તો કે જો આ જેકેટ ને બધું છે. આપણે ત્રણ ચોલા સ્ટોલે જેકેટ, સત્તર નંબરના સ્ટોલે જેકેટ જોવા જવાના છે. સત્યાવીસ નંબર ઉપર જો અહીંયા આપણે જો એવા છે. જો આ એક માટે લેવાના છે. તારે લેવાનું છે બધું? એ તારે લેવાનું છે? ક્યાં જવું? મમ્મી આયા છે, આયા. એ આયા આયા. બધાને માર્કેટ ભરાઈ ગઈ છે. હવે આપણે આગળ આટો મારીને ફૂલ એટલે ફૂલ ગરદી થઈ ગઈ. જુઓ, આપણે એનો જેકેટ લીધેલું છે નવસો પચાસ વાળું. હવે મેમ બતાવે છે કપડાં બધાને, અલગ અલગ જેકેટ બતાવે છે. જો બતાવી રહ્યા છે. આ મેમ કપડાં બતાવે છે બધાને જેકેટ ને એવું. અને જો આ બધું અલગ અલગ સ્ટોક આવી ગયો છે, અલગ અલગ નવો સ્ટોક આવી ગયો છે, જૂનો સ્ટોક ખાલી થઈ ગયો છે. જો અહીંયા બધા અલગ અલગ નવો સ્ટોક આવી ગયો છે, બસ અલગ અલગ સ્ટોક આવી ગયો છે. તો ગરમ કપડું બધું મળી રહેશે અહીંયા. ઘણો સ્ટોક હતો પહેલા વીડિયો જોયો હોય છે, બીજો સ્ટોક આવી ગયો છે અત્યારે. જો બે બીજી દુકાનો છે, સ્ટોલ નંબર આપેલા અલગ અલગ. જો નાના મોટા નાના છોકરા માટે આખું જેકેટ મળી રહે, આખો સેટ મળી રહે એમ, જર્સી છે વગેરે વગેરે બધું મળી રહે. જોઈ શકો તમે મસ્ત બધા છો. ત્યાં શેના મસાલા વેચે છે ભાઈ બેન. એ પ્રથમ પ્રથમ હું લેવું બેટા?
હમ.
તો ફાઇનલ આપણે આ લઈ લીધો છે, અગિયારસો નો આવ્યો છે. નવસો એંશી પ્રાઇસ શું છે? નવસો એંશી લખી છે. એટલે આપણે સાડી નવસો ને પણ સાડી નવસો સાડી નવસો આવ્યો કેટલા આવ્યો? એક હજાર પૂરા લઈ ગયા, નવસો એંશી લેખા તો હતી. પતું પતું આજે આપણને છેતરે આપણે બેટા. હા ભાઈ, એટલે અરે ભાઈ લઈ જાય એ ગયા ત્યારે નું લેવું બેટા. આપણે લેવાનું છે મુજામાં, લેવાનું આપણે લઈ બધું લેવાનું છે કે લેવાનું બેટા? લેવાનું આપણે, લેવાનું જો આપણે. તો મસ્ત મજાની માર્કેટ ભરાઈ ગઈ છે મિત્રો. આપણે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.